કચ્છના બંદરો નારાયણ સરોવર જખવ જેવા બંદરો પર માછીમારી કરતા લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો બાદમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પૂર્ણ થયા પછી પણ જખવના માછીમારી કરતા લોકોને છૂટ ના મળી હતી આશરે બે હજારથી વધુ લોકો જે માછીમારીનો રોજગાર કરતા હતા તે પરિવારો બેરોજગાર થઈ ગયા હતા માહિતી મળ્યા અનુસાર ત્યાંના માછીમારોએ દરિયાની ખેડ કરવા અને પોતાનો રોજગાર શરૂ કરવા સંબંધિત કચેરીઓમાં અનેક ધક્કા ખાઈ રજૂઆત પણ કરી હતી પણ તંત્ર કે સરકાર દ્વારા કોઈ નિર્ણય ના આવતા માછીમારોએ બહુજન આર્મીના લખન ધોવાનો સંપર્ક કર્યો હતો ત્યારે આ સમસ્યાના નિવારણ માટે બહુજન આર્મીના લખન ધોવા મીડિયા કન્વીનર માવજી હિંગડા દિવ્યરાજસિંહ રાજસિંહ જાડેજા મનજી ફફલ રમેશ ભાનુશાલી વગેરે લોકોય સ્થળ પર જઈ માછીમારી કરતા લોકોની પરિસ્થિતિ કેવી છે અને તેમની રજૂઆત સાંભળી હતી જાણવા મળી રહ્યું છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થયું ત્યારે બંદર પર માછીમારી કરવાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો પણ યુદ્ધ પૂર્ણ થયા બાદ પણ પરિસ્થિતિ એની એજ છે અહીં આશરે 2000 થી વધુ લોકો બેરોજગાર બન્યા છે અને હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે આ બાબતે બહુજન આર્મીના લખન ધુવા તેમજ ટીમ દ્વારા સરકાર તેમજ તંત્રને આ બાબતે રજૂઆત કરાઈ હતી આશરે બે મહિના બાદ તારીખ દસ જુલાઈ બે હજાર રોજ સરકાર અને તંત્ર દ્વારા માછીમારી કરતા લોકોને છૂટ આપવામાં આવી છે આ સાથે લખન ધુવાએ વધુમાં જણાવ્યું હતું કે

સાત મહિના રોજ હમણાં ઓપરેશન દુર્ઘનના કારણે અને દેશની સુરક્ષાના કારણે સાત મહિના રોજ ગુજરાત સરકાર દ્વારા દ્વારા એક ગેજેક્ટ બહાર પાડવામાં આવ્યો હતો ચખૌ નારાયણ સરોવર અને લખપતમાં તમામ માછીમારી ઉપર માછીમારીની તમામ પ્રક્રિયા ઉપર લાગવામાં આવ્યો હતા ત્યાર પછી ઓપરેશન દુર્ધન પૂર્ણ થયા પછી પણ આ ત્રણ તંત્ર ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવીને પછી ચાખા બંદરના માછીમારો બધા ભેગા થઈ અને બધા પોસ્ટ પીસીઓ આપી જઈ ગયા હતા ત્યાં એ લોકો કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું તે જગ્યાએ અમે દોડ્યા હતા અમારું કોઈ નિધાન આવ્યું નહીં ત્યાર પછી અમને જાણવા મળેલ લખનભાઈ દુબા સાહેબ અહીંયા ઝાપા બંદર ઉપર આવ્યા હતા અમે અમારી જે પણ પરેશાની મુશ્કેલી હતી અમે સાહેબને જણાવ્યો પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા અમારા ભેગા ઊભા રહી કરીને રજૂઆત કરી પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કારવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવ્યું એ લખઉનભાઈ દુવા જ્યારે જખૌ બંદર ઉપર આવ્યા ત્યારે આઠ દિવસની અંદર પર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે અમારે બધાની રોજી ચાલુ છે મજૂરની રોજી ચાલુ છે માછીમારોની રોજી ચાલુ છે માછીમારી પ્રતિબંધના કારણે જે શવાનો ભૂખ્યા મરતા હતા એ લોકોને બી અત્યારે ખાવાનું બધું માછીમારો દ્વારા આપવામાં આવી રહ્યો છે એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ ગઈ અમે બધા જખૌ ગામના માછીમારો લખાઉનભાઈ દુવા સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કહીએ છીએ કે તમે આવી રીતે ગરીબોની મદદ કરતા રહો અને તમે આગળ વધતા રહો અમે જોવા કરીએ છીએ પછી મારો સાથે મુલાકાત કરી બે તારીખના આજ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારી માછીમારીની બધી એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ બે હજારથી ત્રણ હજાર લોકોને રોજગારી છીનવાઈ હતી ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે મધ્યમ વર્ગના લોકો માટે એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ કે આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા આ જે કિનારખોરી છે આ સરકાર ન કરે અને જે ભાજપના મરતીયાઓ જે બહુ ઉછળકૂદ કર્યું છે એને ખાસ કહેવા માગું છું કે તમારાથી જે થતું તો કાંઈ છે અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નીકળતો કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસા જો થતું હોય તો આ કરીને બતાવો આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી તો રાજીનામું આપી દો જે કરે છે એમને કરવા દો અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો તમને લેખિતમાં અરજી આપવાની ન હોય તમને ઓર્ડર કરવાનું હોય અધિકારી મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે દસ તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો તમે તો ધારાસભ્ય છો તમે ફોન કરો ઓર્ડર કરો આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો સાહેબ મારી એક વિનંતી છે આપને આ તો પ્રોબ્લમ સોલ્વ થઈ ગયું હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે તોડી પાડવામાં આવ્યા છે એમના મકાનો પાસ કરાવો હું તો લડીશ જ અમારી ટીમ લડવાની છે એમના માટે પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો છો શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો પેપરમાં પછી આપો આ કામ થઈ ગયું ચાલો આ કરીને બતાવો હું ચેલેન્જ તમને આપું છું અન્યથા હું તો આના આ લોકો માટે છું જ હું કરીને બતાવી સૌ પર ચેલેન્જ આપું આજે અહીંયા કને આવું આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું ભૂખે મળતા હતા અહીંયા આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને બે હજારથી પચીસો માણસોને રોજગારી મળે આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય ભાજપની સરકાર જિલ્લામાં હોય ભાજપની સરકાર રાજ્યમાં હોય ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય અને તમે એમ કે એમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી તો ખરેખર શરમજનક બાબત કહેવાય અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબડાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા તને જે મકાનના તોડી પાડવામાં આવ્યા છે આ એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને મકાનનું કામ ચાલુ કરાવો ચાલો નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ આપું સરકાર તમારી છે મારી નથી અમારી ટીમની સરકાર નથી કરીને બતાવશું એ જગ્યાએ બેઠો છું જખાવું મા પહેલાં વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે જમીન પાસ કરાવે પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે એક મહિનાની અંદર આની તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો ભાજપના એક એક વ્યક્તિને અમારો ચેલેન્જ છે અબડાસા બીજો કે અહીંયા આગળ અબડાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી તો રોડ બનાવીને બતાવો ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબડાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી તો અધિકારીઓને ખકેડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો આવા અનેકો મુદ્દા છે તમે કરો અને તમે શ્રેય લો મને કોઈ વાંધો નથી પણ જ્યાં હું જાઉં મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે અમારી રજૂઆતથી કરી છે ભાઈ તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે હું નથી બોલતો એમના શબ્દથી ભાઈ તમે કરો અને તમે શ્રેય લો કોઈ વાંધો નથી પણ તમે નથી કરતા એનો એ શ્રાય તમને તમે લેશો શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ સવાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી ભાઈ ગાંધીનગર ત્યાં કઈને ધરણા કર્યા આંદોલન અમે કર્યું છે તમે નથી કર્યું અને બીજી વાત કોઈ પણ સાંસદો ધારાસભ્યો હોય એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો નહીતર અમે રાજીનામું આપીએ છીએ રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે એક સ્પષ્ટતા એ પણ કરવાની જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો અને હવે કરવા પડશે